હવે જુઓ, કોમ્પિટિટિવ એક્ઝામ હોય અથવા તો કોઈ પણ ધોરણ, 10મા સુધીનું કોઈ પણ ધોરણ હોય, તો તમારે કેલ્સી વિન્યાસ સરવાળા બાદબાકી કરવાની હોય તો પોઈન્ટવાળા બાદબાકી કઈ રીતે કરવા? જુઓ, નિયમ એવો હોય કે પોઈન્ટની નીચે પોઈન્ટ લેવાનો હોય. 25.7 માઇનસ, હવે આ પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, પછી અહીંયા 8 325 આવી રીતે. હવે અહીંયા ઘટતી શૂન્ય ચડાવવાની, શૂન્યમાંથી પાંચનો છે, અહીંયાથી આ દસકો લઈએ તો અહીંયા આવે 6, અહીંયા આવે 9, અહીંયા આવે 10, 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો 7, 6માંથી 3 જાય તો 3 પોઈન્ટ, 5માંથી 8 ન જાય, અહીંથી દસકો લઈએ 1, અહીંયા 10, 10 ને 5 15, 15માંથી 8 જાય તો 7, 1, 17.375. હવે માનો કે કોઈ રકમમાં પોઈન્ટ આપેલા જ ન હોય તો બાદબાકી કેમ કરવી? જુઓ, તો એક લખવાનો, પછી એની પાછળ પોઈન્ટ મૂકવાનો, પોઈન્ટ પછી બીજી રકમમાં જેટલા આંકડા હોય એટલા શૂન્ય મૂકવાના, ત્રણ શૂન્ય, માઇનસ 0.763. હવે શૂન્યમાંથી આ કાંઈ ન જાય, અહીંથી દસકો લઈએ તો એકમાંથી એક ઘટાડો એટલે શૂન્ય આવે, વચ્ચે 9 લેવાના, છેલ્લે 10 મૂકવાના, 10માંથી 3 બાદ કરો, 10માં 3 જાય તો 7, 9માં 6 જાય તો 3, 9માં 7 જાય તો 2, પોઈન્ટ શૂન્ય. તો આ રીતે હું અહીંયા લખું તેના તમે બાદબાકી કરીને બતાવજો અને કોમેન્ટ બોક્સમાં લખજો. પેલું 37.6 માઇનસ 9.315 અને બીજો 1 માઇનસ 0.368. તો આ રીતે કરજો.